વન નેશન અને વન ઇલેક્શનથી એટલા બધા ફાયદા છે, ઘણા બધા ફાયદા છે એમ, અને એ ખરેખરમાં આવકાર્ય છે. દેશની અંદર તેની બહુ જરૂરિયાત છે.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam news. One nation one ઇલેક્શનને લઈને ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે. ફરી એકવાર તેને લઈને અપડેટ આવ્યા છે. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં વન નેશન વન ઇલેક્શનને લઈને મંજૂરી આપી દેવામાં આવી છે. તો આવો લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ આના વિશે શું માને છે. વન નેશન વન ઇલેક્શનને કેબિનેટ બેઠકમાંથી મંજૂરી મળી છે, શું કહેવું છે એના વિશે?
હા હા મોદી સાહેબે જે નક્કી કર્યું છે કે વન નેશન વન ઇલેક્શન, એ ખરેખર બહુ સારી વસ્તુ છે. આમ જનતા માટે બી બોજ ઓછો પડશે, ઇલેક્શન ખર્ચ બી ઘટશે, ગામડેથી વોટિંગ કરવાવાળા જે આવતા હોય છે એને બી વન ટાઈમમાં વોટિંગનું થઈ જાય છે. અને આમ જનતા તરીકે અમે બહુ સમર્થન આપીએ છીએ એને. એક સારી વસ્તુ છે યાર એ, કારણ કે અલગ અલગ ઇલેક્શન હોય અલગ અલગ રાજ્યમાં, એ થોડી તકલીફવાળું છે, ખર્ચો વધે છે, પ્લસ અધિકારીનું નિમણૂક કરવાની હોય એ એકી ટાઈમે જોડે થઈ જાય બધું. એટલે ખરેખર બહુ સારી વસ્તુ છે, એની માટે અમે આનું સમર્થન આપીએ છીએ.
હવે ભારત સરકાર જે આ કાયદો લાવવા માટે પ્રયત્ન કરી રહી છે અને મોદી સાહેબ ઘણા ટાઈમથી પ્રયત્ન કરી રહ્યા છે, તો બહુ સારી વસ્તુ છે. એનાથી ઘણા બધા દેશને ફાયદા થશે, ખર્ચા પણ બચી જશે. એ સિવાય જે અલગ અલગ પાર્ટીઓ દ્વારા બી જે ખર્ચા થતા હોય છે એ પાર્ટીઓના ખર્ચા પણ ઓછા થશે, દરેક ઉમેદવારને બી એની અંદર ફાયદો થશે, દેશના ઉપર જે મોટું ભારણ પડે એ ઓછું થશે. હવે જે અધિકારીઓની દરેક વખતે નાની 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 જે જે ઇલેક્શન આવતા અલગ અલગ જે બધા નિમણૂકો કરવી પડતી હોય છે, પછી આચારસંહિતા જે લાગતી હોય છે આપણા દેશની અંદર, એ જો ઇલેક્શન વધારે થાય તો વારે ઘડી આચારસંહિતા લાગે, એનાથી વેપારી વર્ગને પણ ઘણું બધું નુકસાન થાય. તો આ પણ એક ઘણો બધો એની અંદર ફાયદો થશે. એટલે આ વન નેશન અને વન ઇલેક્શનથી એટલા બધા ફાયદા છે, ઘણા બધા ફાયદા છે એમ, અને એ ખરેખરમાં આવકાર્ય છે. દેશની અંદર તેની બહુ જરૂરિયાત છે અને બહુ સારું છે, અને આ ખરેખરમાં લાવવું જોઈએ એવું મારો પોતાનો બી મત છે. અને આ ખરેખરમાં જો આવે કાયદો તો એનાથી ઘણા બધા દેશને બેનિફિટ થાય એમ છે, તો એને અમે અમારી રીતે ઘણું બધું સમર્થન આપીએ છીએ.
સરકારે આ જે કાયદો લાવવાની વિચારી રહ્યા છે, એ કાયદાથી આર્થિક રીતે પણ દેશને ફાયદો થશે અને લોકોનો ટાઈમ પણ ઓછો બગડશે. એના હિસાબે આ જે કાયદો જે સરકાર લાવી રહી છે એને હું મારું સમર્થન આપું છું.
કેબિનેટમાંથી જે મંજૂરી આપી છે એ બહુ સરસ છે અને સારી વસ્તુ છે, કારણ કે એના માટે બહુ જ ખર્ચા ઓછા થાય એવા છે અને એના માટે અમારું સમર્થન છે મોદી સાહેબ માટે.
અપડેટ રહેવા માટે Ritam News સાથે જોડાયેલા રહો.